akashvani સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi અને દુબઇના યુવરાજ શેખ ખાલેદ બિન મોહમ્મદ બિન ઝાયેદ અલ નાહયાન વચ્ચે નવી દિલ્હીમાં બેઠક યોજાઈ. નાણામંત્રી નિર્મળા સીતારમણના અધ્યક્ષપદે જીએસટી કાઉન્સિલની ચોપનમી બેઠક ચાલી રહી છે. ભારતમાં મંકીપોક્સનો એક શંકાસ્પદ દર્દી નોંધાયો. આરોગ્ય મંત્રાલયે જણાવ્યું કે સુસ્થાપિત પ્રોટોકોલ અનુસાર આ કેસની ચકાસણી કરવામાં આવી રહી છે. જમ્મુ કાશ્મીરના રાજૌરીમાં ઘૂસણખોરીનો પ્રયાસ નિષ્ફળ, બે ત્રાસવાદી ઠાર. અને બંગાળના અખાત ઉપર તીવ્ર દબાણના પગલે ઓડિશામાં અતિભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi અને દુબઇના યુવરાજ શેખ ખાલેદ બિન મોહમ્મદ બિન ઝાયેદ અલ નાહયાન વચ્ચે નવી દિલ્હીમાં પ્રતિનિધિમંડળ સ્તરની મંત્રણા ચાલી રહી છે. હૈદરાબાદ હાઉસ ખાતે યોજાયેલી આ બેઠકમાં બંને નેતાઓ ભારત અને યુએઈ વચ્ચે દ્વિપક્ષીય સહકારના ક્ષેત્રો ઉપર વ્યાપક ચર્ચા કરશે. શેખ ખાલેદ બિન મોહમ્મદ બિન ઝાયેદ અલ નાહયાન ગઈકાલે સાંજે નવી દિલ્હી પહોંચ્યા હતા. તેમની સાથે યુએઈ સરકારના કેટલાક મંત્રીઓ અને વેપારી પ્રતિનિધિમંડળ આવ્યું છે. દુબઈના યુવરાજ તરીકે આ તેમની પ્રથમ ભારત મુલાકાત છે. તેઓ મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા રાજઘાટની મુલાકાત લેશે. તેઓ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પણ મળશે. આવતીકાલે તેઓ મુંબઈમાં બિઝનેસ ફોરમમાં હાજરી આપશે, જેમાં બંને દેશોના ઉદ્યોગપતિઓ ભાગ લેશે. ભારત અને યુએઈ ઐતિહાસિક રીતે ગાઢ અને મૈત્રીપૂર્ણ સંબંધો ધરાવે છે. તાજેતરના વર્ષોમાં રાજકારણ, વેપાર, રોકાણ, કનેક્ટિવિટી, ઉર્જા, ટેકનોલોજી અને સંસ્કૃતિ સહિતના અનેક ક્ષેત્રમાં બંને દેશો વચ્ચેની સર્વગ્રાહી વ્યૂહાત્મક ભાગીદારી વધુ મજબૂત બની છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મળા સીતારમણની અધ્યક્ષતામાં વસ્તુ અને સેવા કર જીએસટી કાઉન્સિલની ચોપનમી બેઠક આજે નવી દિલ્હીમાં ચાલી રહી છે. ઉલ્લેખનીય છે કે કાઉન્સિલની છેલ્લી બેઠક આ વર્ષે જૂનમાં મળી હતી. આ બેઠકમાં કાઉન્સિલે તમામ પ્રકારના સ્ટીલ, આયર્ન અને એલ્યુમિનિયમના દૂધના ડબ્બા ઉપર બાર ટકા જીએસટીના એક સમાન દરની ભલામણ કરી હતી. કાઉન્સિલે એવી પણ ભલામણ કરી હતી કે ભારતીય રેલવેની સેવાઓ માટે સામાન્ય લોકો પર જીએસટી ન લગાવવો જોઈએ. આ સેવાઓમાં પ્લેટફોર્મ ટિકિટનું વેચાણ, રિટાયરિંગ રૂમ અને વેઇટિંગ રૂમની સુવિધાઓ અને બેટરી સંચાલિત વાહન સેવાનો સમાવેશ થાય છે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર આજે રિયાધમાં ભારત ગલ્ફ કોઓપરેશન કાઉન્સિલના વિદેશમંત્રીઓની પ્રથમ બેઠકમાં ભાગ લેશે. આ મહત્વપૂર્ણ બેઠકનો ઉદ્દેશ ભારત અને ખાડી દેશો વચ્ચેના સંબંધોને વધુ મજબૂત કરવાનો છે. આ બેઠકમાં વેપાર, રોકાણ અને ઉર્જા સહિત વિવિધ ક્ષેત્રોમાં સહકાર વધારવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરાશે. ઉપરાંત ડોક્ટર જયશંકર જીસીસીના સભ્ય દેશોના તેમના સમકક્ષો સાથે દ્વિપક્ષીય વાટાઘાટો કરશે. દરમિયાન ડોક્ટર જયશંકરે ભારત અને સાઉદી અરેબિયા વચ્ચેના ઐતિહાસિક સંબંધો ઉપર ભાર મૂકતા સાઉદી અરેબિયાના તેમના પ્રવાસના પ્રથમ દિવસે ગઈકાલે રિયાધમાં મુખ્ય સાંસ્કૃતિક સ્થળોની મુલાકાત લીધી હતી.
વિશ્વના અનેક દેશોમાં મંકીપોક્સના સંક્રમણના કેસ ધ્યાનમાં આવ્યા છે, ત્યારે ભારતમાં પણ મંકીપોક્સનો એક શંકાસ્પદ દર્દી મળી આવ્યો છે. આરોગ્ય મંત્રાલયે જણાવ્યું છે કે મંકીપોક્સનું સંક્રમણ ધરાવતા એક દેશમાંથી આવેલા દર્દીને મંકીપોક્સની વિશેષ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે, જેની સ્થિતિ હાલ સ્થિર છે. મંત્રાલયે વધુમાં જણાવ્યું કે પ્રસ્થાપિત પ્રોટોકોલ અનુરૂપ આ કેસની ચકાસણી કરવામાં આવી રહી છે. સંક્રમણના સંભવિત સ્ત્રોત શોધવા કોન્ટેક્ટ ટ્રેસિંગ ચાલી રહ્યું છે. મંત્રાલયે ખાતરી આપી છે કે મુસાફરી સંબંધિત આવા છૂટાછવાયા કેસનો સામનો કરવા દેશ સંપૂર્ણ સજ્જ છે અને કોઈપણ સંભવિત જોખમને દૂર કરવા મજબૂત પગલાં લેવામાં આવી રહ્યા છે. સર્વોચ્ચ અદાલત કોલકાતાની આરજી કર મેડિકલ કોલેજમાં હત્યા અને દુષ્કર્મ બાબતે સુઓમોટો કેસની સુનાવણી કરી રહી છે. અદાલતે આજે સીબીઆઈને આ કેસમાં આગામી મંગળવારે નવો રિપોર્ટ દાખલ કરવા જણાવ્યું હતું. સીબીઆઈએ ફોરેન્સિક રિપોર્ટમાં નમૂના કોણે એકત્રિત કર્યા તે અંગે ભાર આપતા અદાલતે નવો રિપોર્ટ દાખલ કરવા કહ્યું હતું. સીબીઆઈ હવે એમ્સ અને અન્ય કેન્દ્રીય પ્રયોગશાળાઓમાંથી અલગ ફોરેન્સિક અભ્યાસ કરાવશે. મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડ અને ન્યાયાધીશ જેબી પારડીવાલા અને મનોજ મિશ્રાની ખંડપીઠ આ કેસની સુનાવણી કરી રહી છે. રાજસ્થાનના બિકાનેરમાં મહાજન ફિલ્ડ ફાયરિંગ રેન્જ ખાતે આજે ભારતીય અને અમેરિકન સેનાની સંયુક્ત સૈન્ય કવાયત શરૂ થઈ છે. સૈન્ય અભ્યાસની શરૂઆત પરેડ સમારંભ સાથે થઈ હતી. આ સૈન્ય અભ્યાસમાં ભારતીય અને અમેરિકી સેનાના સાઉથ વેસ્ટર્ન કમાન્ડના લગભગ બારસો જેટલા સૈનિકો ભાગ લઈ રહ્યા છે. બંને દેશોના સૈનિકો પંદર દિવસ સુધી યુદ્ધની અનેક રણનીતિઓનો અભ્યાસ કરશે. આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. જમ્મુ અને કાશ્મીરના રાજૌરી જિલ્લામાં નિયંત્રણ રેખા નજીક ઘૂસણખોરીનો પ્રયાસ કરી રહેલા બે આતંકવાદીઓ ઠાર થયા છે. અમારા સંવાદદાતાના જણાવ્યા પ્રમાણે ગત મોડી રાત્રે રાજૌરી જિલ્લાના નૌશેરાના લામ સેક્ટરમાં લશ્કર અને આતંકવાદીઓ વચ્ચે થયેલા સામસામા ગોળીબારમાં કેટલાક આતંકવાદીઓ ઇજાગ્રસ્ત થયા હોવાની સંભાવનાના કારણે તપાસ અભિયાન ચાલી રહ્યું છે. આતંકીઓ અંધારાનો લાભ ઉઠાવીને ઘૂસણખોરીનો પ્રયાસ કરી રહ્યા હતા, ત્યારે જવાનો સાથે ગોળીબાર થયો હતો. દરમિયાન તપાસ અભિયાન કાંચી ચાલુ હોવાથી સેનાએ ફરી એકવાર મોટી માત્રામાં હથિયારો જપ્ત કર્યા છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડી ઉપરનું દબાણ આગામી ચોવીસ કલાકમાં તીવ્ર દબાણમાં પરિવર્તિત થવાની સંભાવના હોવાથી ઓડિશામાં અત્યંત ભારે વરસાદ થવાની શક્યતા છે. હવામાન વિભાગે આજે આંધ્રપ્રદેશ, યાનમના દરિયાકાંઠાના વિસ્તારો માટે અત્યંત ભારે વરસાદની ચેતવણી જારી કરી છે. આ ઉપરાંત તેલંગાણા, પશ્ચિમ બંગાળ, પૂર્વ મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને વિદર્ભના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા છે. કેરળ, કર્ણાટક, આસામ, મેઘાલય, સિક્કિમ, ઝારખંડ અને રાજસ્થાનના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે.
આંધ્રપ્રદેશમાં આવેલા પૂરના કારણે લગભગ છ લાખ લોકો પ્રભાવિત થયા છે અને હજુ પણ અનેક લોકો પૂરમાં ફસાયેલા છે. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી એન ચંદ્રાબાબુ નાયડુએ ગઈકાલે વિજયવાડા કલેક્ટર કચેરી ખાતે પત્રકારોને આ માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે હવામાનમાં પરિવર્તન અને વાદળ ફાટવાના કારણે રાજ્યમાં અતિશય વરસાદ થયો છે. શ્રી નાયડુએ કહ્યું કે પૂર પ્રભાવિત લોકોને રાહત સામગ્રી પહોંચાડવામાં આવી રહી છે અને પરિસ્થિતિ કાબૂમાં છે. તેમણે શ્રીકાકુલમ અને એએસઆર જિલ્લામાં વધુ વરસાદ અંગે ચેતવણી આપતા કહ્યું હતું કે વિવિધ જળાશયો ઉપર નજર રાખવામાં આવી રહી છે. સરકાર ભોજન, પાણી અને મેડિકલ કેમ્પ ઉપર વિશેષ ધ્યાન આપી રહી છે. જાહેર સુરક્ષા એ સર્વોચ્ચ પ્રાથમિકતા છે અને સરકાર ભવિષ્યમાં આવી આફતોને રોકવા માટે પ્રતિબદ્ધ હોવાનું તેમણે વધુમાં જણાવ્યું હતું. બીજું આંતરરાષ્ટ્રીય બૌદ્ધ મીડિયા સંમેલન આગામી અગિયારમી સપ્ટેમ્બરે નવી દિલ્હીમાં યોજાશે. તેની વિષયવસ્તુ સંઘર્ષ ટાળવા અને ટકાઉ વિકાસ માટે ગંભીર વિચાર રાખવામાં આવી છે. આ સંમેલનનો હેતુ નૈતિક પત્રકારત્વ અને વિવેચનાત્મક વિચારસરણીને પ્રોત્સાહન આપવાનો અને એશિયામાં વ્યાવસાયિક બૌદ્ધ મીડિયાનું નેટવર્ક સ્થાપિત કરવાનો છે. તેમાં અઢાર દેશોના મીડિયા પ્રતિનિધિઓ ભાગ લેશે. પ્રધાનમંત્રી narendra modi આ મહિનાની ઓગણત્રીસમી તારીખે આકાશવાણી ઉપરથી પ્રસારિત થનારા મન કી બાત કાર્યક્રમમાં દેશ વિદેશના લોકો સમક્ષ તેમના વિચારો રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ એકસો ચૌદમી કડી હશે. લોકો ટોલ ફ્રી નંબર અઢાર શૂન્ય શૂન્ય અગિયાર ઇઠ્યોતેર શૂન્ય શૂન્ય ઉપર તેમના વિચારો અને સૂચનો રજૂ કરી શકે છે. આ ઉપરાંત ઓગણીસ બાવીસ ઉપર મિસ્ડ કોલ કરવાથી એસએમએસ ઉપર મળેલી લિંક ઓપન કરીને પણ પ્રધાનમંત્રીને તેમના સૂચનો રજૂ કરી શકે છે. આ ઉપરાંત narendra modi એપ અથવા my GOV open forum ઉપર પણ ઓનલાઈન રજૂઆત કરી શકશે. આગામી સત્યાવીસમી સપ્ટેમ્બર સુધી સૂચનો સ્વીકારવામાં આવશે. નાઇજીરીયામાં પેટ્રોલ ટેન્કર અને પશુઓ ભરેલી ટ્રક અથડાતા થયેલા વિસ્ફોટમાં અડતાળીસ લોકોના મોત થયા છે. આ અકસ્માતમાં અન્ય બે વાહનો પણ અથડાયા હતા અને અથડામણમાં પચાસ પશુઓના પણ મોત થયા હતા. રાહત અને બચાવ કામગીરી ચાલી રહી છે. જોર્ડન અને વેસ્ટ બેંક વચ્ચેની સરહદ ઉપર થયેલા ગોળીબારમાં ત્રણ ઇઝરાયેલી વ્યક્તિઓના મોત થયા છે. ઇઝરાયેલના સંરક્ષણ દળના જણાવ્યા પ્રમાણે જોર્ડનના એક બંદૂકધારીએ આ ગોળીબાર કર્યો હતો. ઇઝરાયેલના સુરક્ષાકર્મીઓએ તેને ઠાર કર્યો હતો. ઇઝરાયેલના નિયંત્રણવાળા વિસ્તારમાં બનેલી આ ઘટનાની જોર્ડન તપાસ કરી રહ્યું છે અને બંને તરફથી સરહદ બંધ કરી દેવામાં આવી છે. યુએસ ઓપન ટેનિસમાં ઇટાલીના યેનિક સિનરે અમેરિકાના ટેલર ફ્રિટ્ઝને છ ત્રણ, છ ચાર, સાત પાંચથી હરાવી વર્ષનું બીજું ગ્રાન્ડસ્લેમ જીત્યું છે અને યુએસ ઓપનનો ખિતાબ જીતનાર પ્રથમ ઇટાલિયન ખેલાડી બનીને ઇતિહાસ રચ્યો છે. અગાઉ આ વર્ષના પ્રારંભમાં સિનર ઓસ્ટ્રેલિયન ઓપન જીત્યા હતા. આ સિઝનમાં સિનરનું આ છઠ્ઠું અને કારકિર્દીનું પંચાવનમું ટાઇટલ છે, જેનાથી રેન્કિંગમાં તેની ટોચની સ્થિતિ વધુ મજબૂત બની છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi અને દુબઈના યુવરાજ શેખ ખાલેદ બિન મોહમ્મદ બિન ઝાયેદ અલ નાહયાન વચ્ચે નવી દિલ્હીમાં બેઠક યોજાઈ. નાણામંત્રી નિર્મળા સીતારમણના અધ્યક્ષપદે જીએસટી કાઉન્સિલની ચોપનમી બેઠક ચાલી રહી છે. ભારતમાં મંકીપોક્સનો એક શંકાસ્પદ દર્દી નોંધાયો. આરોગ્ય મંત્રાલયે જણાવ્યું કે સુસ્થાપિત પ્રોટોકોલ અનુરૂપ આ કેસની ચકાસણી કરવામાં આવી રહી છે. જમ્મુ કાશ્મીરના રાજૌરીમાં ઘૂસણખોરીનો પ્રયાસ નિષ્ફળ, બે ત્રાસવાદી ઠાર. અને બંગાળના અખાત ઉપર તીવ્ર દબાણના પગલે ઓડિશામાં અતિભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.